જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે ઉઠી ગયા છે સવાર સવારમાં, 10 વાગી ગયા છે અત્યારે. તો બસ અત્યારે કંઈ નહીં, નાસ્તો કરવાનો છે તો કરી લઉં અને ત્યારબાદ દુકાને બેસવાનું છે. અને ભાઈ હમણાં ગયો છે નવરાત્રિ કરવા માટે, સુરત ગયેલો છે. અને પપ્પા દુકાને છે, મમ્મી ઘરનું કામ કરે છે, કપડાં ધોવાનું. અને બાકી તો આપણે અત્યારે નાસ્તો કરી લઈએ. અને મંદિરે આવી ગયા છે અને અત્યારે સમય 2:30 વાગી ગયા છે ને આપણા રાજભાઈની દુકાને અત્યારે આવ્યા છે. જયદીપભાઈ બેઠા છે, તેના ફૂઈના છોકરા અને શિવમ બાપુ અને નવઘણ જો અહીંયા આવીને પોરો ખાય છે. અત્યારે કૂતરા માટે રોટલી લેતા આવ્યા છે, સગલા માટે ચોખા લેતા આવ્યા છે. અને આ વસ્તુ છે તે તમને આગળ અંદર જઈને જણાવ કરવાનું છે આજ, તો વ્લોગમાં બન્યા રહીજો. નવઘણભાઈને અટાણમાં ચોખા નાખવા મોકલ્યા છે આ, કેમ કે પછી આગળ મંદિરે કામ કરતા છે એટલા માટે ભૂલી જવાય છે. બાપુને કૂતરા માટે રોટલી નાખવા મોકલ્યા હતા. જો અત્યારે કૂતરાને રોટલી નાખી આવ્યા છે બાપુ. ચાલો માતાજીના દર્શન. મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો નવઘણભાઈ બહાર ગયા છે, શિવમ બાપુ થોડુંક કામ છે તો તે એ પણ બરાબર કરે છે. અને અત્યારે કામ તો એ છે કે આપણે કાલે હવે પેલું નોરતું થઈ જાય છે. તો આપણે કાલ સાંજે અમે આવ્યા હતા તો બધા મિત્રો અહીંયા આપણે શણગાર હતો તે ઉતારી લીધો. આપણે આ થોડું ઝબલું છે તેમાં અત્યારે માતાજીના મંદિરનો શણગાર લેતા આવ્યા છે. આમાં છે તો અત્યારે જેટલો બને એટલો ચડાવી દઈએ અને બીજો છે તે સાંજે બાકી રહી જાય તો ચડાવી દેશું. તો અત્યારે થોડોક આ છે જૂનો, તે પહેલાં અત્યારે ઉતારી લઈએ અને પછી પાછો નવો શણગાર વ્યવસ્થિત રીતે ચડાવવા માંડીએ. તો અત્યારે માતાજીનું મંદિર સજાવવાનું છે તો એ કામ કરવાનું છે. હમણાં રૂમનું કામ હતું તો પાણી આજ સાવ ઉતરી ગયું છે ને અત્યારે જો રેતી આપણે સારવાની હતી તો તે પણ સરાઈ ગઈ છે. તો અત્યારે આ રીતે છે અને આપણે રૂમનું કામ પણ આજે ચાલુ છે. તો પાછો એક થર લીધો અને ત્યારબાદ હવે આમાં ભરી જ કરી દેવું. તો અત્યારે જો અહીંથી આપણે પેલો થર લીધો છે, બે થર નીચે ઉપર એક બહાર કાઢ્યા છે જમીનની, તો એટલું બધું ઊંચું ઉપાડ્યું છે. તો અત્યારે આજે રૂમનું કામ પણ ચાલુ જ છે. કાલના વ્લોગમાં જોયું છે આ ડમ આપણે પાણીમાં તણાઈ ગયું હતું, તો ત્યાં કોકવે કાઢીને સાસવીને મૂકી દીધું છે અત્યારે આપણા સ્ટોર રૂમમાં. તો બાકી અત્યારે હવે કામ ચાલુ કરી દઈએ. તો અત્યારે માતાજીના જે જૂના થોડાક ફૂલ હતા તે ઉતારી લીધો છે અને બાકી આપણે આ નવો શણગાર લેતા આવ્યા છે એટલો બધો. તો હજી કેમ કે વધુ લેત પણ તમને ખબર છે કે આ નવરાત્રિ છે અને વરસાદની આગાહી પણ છે. તો કેમ કે આ મંદિર ખુલ્લું છે ફરતી બાજુ આ માતાજીના થાનક. નવરાત્રિ આવે એટલે બધા મંદિરો સજાવતા હોય. તો પણ એમાં એવું છે કે આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે તે અમારે હજી આના પછી નવરાત્રિ પછી પણ હજી વર્ષમાં બે વાર તહેવાર હોય છે. કેમ કે એક આપણે ખોડિયાર જયંતિના દિવસે અહીંયા માતાજીનું મંદિર સજાવીએ છીએ અને બીજું કે આપણે જેઠ મહિનાનો પહેલો સોમવાર અમારે આવે ત્યારે પણ અહીંયા બહુ મોટો મેળો હોય છે અમારો. બસ એટલો બધો શણગાર લેતા આવ્યા છે, પતકડા કાઢ્યા છે, બે ડઝન છે. તો એ બધું ફિટ કરી દઈએ, લગાવી દઈએ અને તમે ફૂલ વ્લોગમાં જોઈએ રાખજો અમે કેવી રીતે સજાવટ કરીએ. વાગી ગયા છે અને હજી એટલો બધો થવાનો બાકી છે અને એટલું બધું હજી પતકડા છે તે કમ્પ્લીટ રીતે લાગી ગયા છે. તો અત્યારે એક નાનો એવો બ્રેક લઈ લે, કેમ કે ચા પાણી લેતા આવ્યા છે. તો અત્યારે ચા પાણી પી લે બધા મિત્રો અને બીજા આપણા ગામના મિત્રો પણ આવ્યા છે, તો તે અત્યારે બારાબર પતકડા લગાડે છે. તો આ બધું તો એક ભાઈ આપણા વાં છે. બાકી તો અત્યારે બધા ચા પાણી પીવાનું છે. કામ ચાલુ કર્યું ત્યારનું નથી પીધું, તો પી લઈએ. બધા ચા પીએ છે.
તો એટલા બધા ગામના મિત્રો આવ્યા છે અત્યારે. આ બધું જો અત્યારે અમે પણ શણગાર ચડાવીએ છીએ ને આ મંદિરની આગળ પણ આ પતકડા બાંધે છે લોકો. તો અત્યારે આપણે મંદિર સજાવવાનું કામ ચાલુ જ છે. આ રીતે લાગે છે. કરી દીધું છે વ્યવસ્થિત બધું કમ્પ્લીટ, તમે જોઈ શકતા છો. તો માતાજીની આરતી પણ અત્યારે થઈ ગઈ છે અને હવે બધાને મોડું થાય છે, તો અત્યારે અમે નીકળીએ ઘરે ડાયરેક્ટ. માતાજીના મંદિરેથી ઘરે આવી ગયો છું અને મમ્મી અત્યારે રોટલા બનાવે છે. ભાઈ નથી તો એનું કામ હતું, માતાજીના દીવા ધૂપ કરવાનું હતું, તો એવું બધું કામ કરી લીધું, નાના મોટું થોડુંક હતું તે. તો બાકી અત્યારે હવે જમવા બેસવાનું છે. અત્યારે મંદિરે જવાનું નહીં થાય, કેમ કે અત્યારે મારે કામ છે, બ્લોગ એડિટિંગ કરવાનો છે, પેલું નોટનું છે, તો કાલે કામ તો બહુ હશે, તો એ તમને કાલે જણાવી. અને બાકી તો જો અત્યારે જમવા બેસવાનું છે તો જમી લઉં. રોટલી છે, સાઈઝ છે, ભીંડાનું શાક છે અને એમાં ભેગું દહીં નાખી દીધું છે, અથાણું છે, તીખું મરચું છે અને ખીચડી કરી છે મમ્મીએ, તો તે મારે નથી ખાવી. અને પપ્પા અત્યારે દુકાને છે, તો આપણે અત્યારે જમી લઈએ. તો બસ અત્યારે ઘરેથી જમીને અને દુકાને આવી ગયો છે. તો અત્યારે હજી સોહમભાઈ કે બાપુ આવ્યો તો બાપુ અત્યારે વહી ગયા છે ગામમાં. અને બાપુને નવરાત્રિ તો કેન્સલ થઈ ગઈ છે, કેમ કે તે 12 વ્યક્તિ જોઈએ તો તેને એક બે છોકરા ઘટે છે, એટલા માટે બાપુને તે હતા નીરવભાઈ સાગર દંડિયામાં નથી રહ્યા અને સાહિલભાઈને છે તે નાના નાના બાળકો રહ્યા છે. પપ્પા અત્યારે દુકાનેથી ઘેરે ગયા છે અને જમીને પછી પપ્પા મિટિંગમાં જવાના છે. આપણા માતાજીનું મઠ છે તો ત્યાં અત્યારે મિટિંગ છે ભાઈઓની બધાને, અમારે જ્યાં પરિવારના ભાઈઓ હોય તેને અત્યારે મિટિંગ છે. તો અત્યારે માતાજીના મંદિરે તો નહીં જાય, કેમ કે ત્યાં હજી લાઇટ રિપેર કરવાની છે. લાઈક કરવાનું ભૂલતા નહીં. તો બસ હવે આપણો આજનો બ્લોગ અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.